NCERT જ્યારે વાંચીએ ત્યારે શું અગત્યનું છે? તમને એવું થાય કે કોઈ યુનિટની પહેલા થોડો પોર્શન આપ્યો છે, એ પેરેગ્રાફમાંથી કોણ પૂછવાનું હતું? ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ કરવાનું તો ફૂલ માર્ક્સ નહીં આવે. શું માર્ક્સ લાવવા હોય નીટમાં તો NCERT ઇનફ છે. ગોખણપટ્ટી કરશો તો ના માર્ક્સ આવશે, ના ઇન્ટરેસ્ટ આવશે. મેમ, યાદ કેમનું રાખવાનું આટલું બધું બે પુઠ્ઠાની વચ્ચેનું? બાયોલોજી કરવામાં, ફિઝિક્સ કરવામાં, કેમિસ્ટ્રી કરવામાં ટાઈમ જ્યાં વધારે લાગે છે ને ત્યાં પ્રેક્ટિસનો અભાવ છે. હવે આ સાઈડમાં જગ્યા છે, શેની માટે છે? આપણી માટે છે, ભરવા માટે છે. આપણે પૈસા આપ્યા છે ને NCERT ના, કે જાઓ વાંચવા લાગો. સપના પૂરા કરવું હોય ને તો વાંચવું પડે, મહેનત કરવી પડે. પ્રદેહના એકમાત્ર કોષમાંથી મહાબીજાણુ માતૃકોષ વિભેદિત થાય છે, જે પ્રદેહ આવરણોથી રક્ષાયેલ છે. આ રચનાને અંડક કહેવાય છે. પ્રદેહના એકમાત્ર કોષમાંથી મહાબીજાણુ કે મહાબીજાણુ માતૃકોષ વિભેદિત થાય છે, આવરણવાળી રચના અંડક. શું તમે હજુ પણ આ NCERT ને આવી રીતે ગોખી રહ્યા છો? તો રૂકી જાઓ. રિઝલ્ટ લાવવું છે, માર્ક્સ લાવવા છે, તો ચાલો આજે તમને બતાવું કે NCERT ને આપણે ડીકોડ કેવી રીતે કરી શકીએ, NCERT ને રીડ કરવાની બેસ્ટ મેથડ કઈ છે, રાઈટ? તો સૌથી પહેલા તો what is important? NCERT જ્યારે વાંચીએ ત્યારે શું અગત્યનું છે? તો બે પુઠ્ઠાની વચ્ચે જેટલું પણ આપ્યું છે ને બધું જ લર્ન કરવાનું છે, બધું જ ઇમ્પોર્ટન્ટ છે. તો તમને એવું થાય કે કોઈ યુનિટની પહેલા થોડો પોર્શન આપ્યો છે, એ પેરેગ્રાફમાંથી કોણ પૂછવાનું હતું? ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ કરવાનું તો ફૂલ માર્ક્સ નહીં આવે. ફૂલ માર્ક્સ લાવવા હોય તો NCERT ના બે પુઠ્ઠાની વચ્ચે જેટલું પણ આપ્યું છે બધું જ સમજીને લર્ન કરવું પડશે. નાની વિગત પણ છે તો એના ઉપર ધ્યાન આપવાનું છે અને દરેક આકૃતિ ઉપર ખાસ ધ્યાન આપવાનું છે. એના લેબલમાં ઘણી બધી હિડન માહિતી, છુપાયેલી માહિતી છે જે તમારે કરવી જોઈએ. Is NCERT enough? શું માર્ક્સ લાવવા હોય નીટમાં તો NCERT ઇનફ છે, મોર ધેન ઇનફ છે, પણ NCERT ગોખેલી નહીં, NCERT ને સમજેલી. ચાય પત્તી બનાવીએ ને ચા બનાવીએ, એમાં ખાલી પાણીને અંદર ચાની ભૂકી નાખીને પીએ તો ભાવે? નહીં ભાવે ને. દૂધ નાખવાનો, મસાલો નાખવાનું, આદુ નાખો, ફુદીનો નાખો, ત્યારે એમાં કંઈક ઇન્ટરેસ્ટ પડશે. સેમ આપણી NCERT નું છે. ગોખણપટ્ટી કરશો તો ના માર્ક્સ આવશે, ના ઇન્ટરેસ્ટ આવશે. તો બેટર છે એને વ્યવસ્થિત રીતે સમજીને એની ગહેરાઈમાં જઈએ અને ડૂબકી લગાડીએ કન્સેપ્ટની. તો ઇનફ તો છે, પણ એની ટેકનિક છે રીડ કરવાની. શું વૈજ્ઞાનિક અને તેમના કાર્ય પૂછાય? વૈજ્ઞાનિક અને તેમના કાર્ય નહીં, તેમણે કયા વર્ષમાં કાર્ય કર્યું છે. NEET 2017માં મેન્ડેલે કયા 7 વર્ષો દરમિયાન પ્રયોગો કર્યા પૂછાયું હતું. વૈજ્ઞાનિક ક્યાંના છે તે માહિતી પણ પૂછાય છે. રેજિનાલ્ડ સી પ્યુનેટ બ્રિટિશ જનિત શાસ્ત્રી છે, તે પણ એક વખત સેન્ટેન્સમાં પૂછાયેલું હતું. સાથે સાથે યુનિટ પહેલા આપેલી ડિટેલ પણ આપણે અવશ્ય મોઢે કરવાની છે. યાદ કરો, NEET 2025નું પેપર, અવનત જીવ વિજ્ઞાન ક્વેશ્ચન પૂછાયો હતો. ક્યાંથી? આગળની ડિટેલમાંથી પૂછાયો હતો. એની પહેલા પણ.
કોલાજન વાળું જે મોડલ આપણને રામાચંદ્રન પ્લોટ મળ્યો હતો રામાચંદ્રન દ્વારા, એનો ક્વેશ્ચન પણ આવેલો છે. NCERT જ્યારે રીડ કરીએ તો એપ્લિકેશન બેઝ લર્નિંગ પણ કરવી જોઈએ. NCERT ની અંદર ઘણા બધા પોઈન્ટ્સ છે, એ પોઈન્ટ્સને થોડા ડેપ્થમાં લઈ જવાના અને એની રિયલ લાઈફમાં જે એપ્લિકેશન છે એ ક્યાં વપરાઈ શકે છે. જેમ કે બાયોટેકનોલોજીમાંથી એવા ક્વેશ્ચન આવે છે, મોલેક્યુલર બેઝિસ ઓફ ઇનહેરિટન્સ, જીનેટિક્સમાંથી એવા ક્વેશ્ચન આવે છે. તો એપ્લિકેશન બેઝડ લર્નિંગ પણ દીકરા આપણે NCERTમાં કરવી પડશે, સારા લેવલના ક્વેશ્ચન કરવા પડશે. હવે ઘણા બાળકો કહે, મેમ યાદ કેમનું રાખવાનું આટલું બધું બે પુઠ્ઠાની વચ્ચેનું? તો ભાઈ યાદ તો જાતે ન રહે, યાદ રાખવું પડે, એની માટેની ટેકનિક્સ હોય. તો યાદ રાખવાની ટેકનિક્સ કઈ કઈ છે? તો એક નિંજા તકનિક છે. એક તો શોર્ટ ટ્રિક્સ બનાવો, એને જ્યાં જ્યાં એક્ઝામ્પલ છે બધા એક્ઝામ્પલને એક પેજમાં લખો, એની શોર્ટ ટ્રિક્સ બનાવો. જ્યારે પણ ટાઈમ મળે છે, તમારા ઘરમાં કોઈ એજ્યુકેટેડ છે કે નથી પણ એજ્યુકેટેડ, તમે શોર્ટ ટ્રીકથી લર્ન કર્યું છે ને એમની સામે બબડ્યા કરો. આખો દિવસ પ્રેક્ટિસમાં લાવશો એટલે લર્ન થઈ જ જશે. રિપીટેડ રિવિઝન કરવું પડશે એક્ઝામ્પલ્સનું. હવે થિયરીમાં અમુક ટેકનિક આપી હોય, સપોઝ ડીએનએ ફિંગરપ્રિન્ટિંગની તકનીક આપી છે, તો આપણે સમજી લીધું તો લર્ન થઈ જશે. બીજી એક મેથડ કઈ છે? તો એક્ટિવ રિકોલ કરવાની મેથડ છે, જે હું મારા બાળકોને કહેતી હોઉં છું કે તમે લર્ન કર્યું છે એના મેઇન મેઇન પોઈન્ટ જોયા વગર લખો. જોયા વગર લખશો ને તો પહેલી વારમાં કદાચ ભૂલી જશો, કોન્ફિડન્સ ડગી જશે કે હું તો ડફોડ છું, મને કાંઈ યાદ નથી રહેતું. પણ ફરીથી એક વખત ખોલીને જોઈ લો, ફરીથી ટ્રાય કરો લખવાનો. જેટલી રિકોલ કેપેસિટી ફાસ્ટ થશે એટલા ફાસ્ટ ક્વેશ્ચન સોલ્વ થશે. Mark my words. Biology કરવામાં, ફિઝિક્સ કરવામાં, કેમિસ્ટ્રી કરવામાં ટાઈમ જ્યાં વધારે લાગે છે ને ત્યાં પ્રેક્ટિસનો અભાવ છે. તો પ્રેક્ટિસ કરો અને ત્રણેય સબ્જેક્ટમાં તમારે એક્ટિવ રિકોલ કરવું પડશે. ફિઝિક્સના ફોર્મ્યુલા હોય, કેમિસ્ટ્રીમાં રાસાયણિક સૂત્રો હોય, તમે જોયા વગર લખવાનો ટ્રાય કરો. જેટલું ફાસ્ટ દિમાગમાં આવશે એટલા જલ્દી ક્વેશ્ચન સોલ્વ કરી શકશો. આની સાથે સાથે NCERT ના બીજા કયા પોઈન્ટ છે? તો ભાઈ NCERT ને હાઇલાઇટ કરવાની છે, પણ બહુ ગંદી કાબર ચિત્રી નથી બનાવવાની. તમે જાતે ખોલો અને તમને ગમે એવી કરવાની છે. સાથે સાથે આ સપોઝ NCERT છે, હેને? હવે NCERT માં જુઓ, આ કર્યું છે અહીંયા મેં. હવે આ સાઈડમાં જગ્યા છે શેની માટે છે? આપણી માટે છે, ભરવા માટે છે. આપણે પૈસા આપ્યા છે ને NCERT ના, આ જગ્યા ભરવાની. આમાં શું લખવાનું? તો કોઈ ડેપ્થમાં ભણાવેલા કન્સેપ્ટમાં કોઈ એક્સ્ટ્રા હોય, કાં તો સપોઝ રિબોઝોમ છે, અહીંયા સેલવાળા ચેપ્ટરમાં નથી આપ્યું, પણ આપણને મોલ બાયોમાં આપ્યું છે કે રિબોઝોમમાં 80 પ્રકારના પ્રોટીન છે. તો ભાઈ કનેક્ટ કરીને અહીંયા લખી દો કે જેથી કરીને તમને છેક સુધી યાદ રહે. તો આ બધી જગ્યા પર તમે શોર્ટ રિવિઝન માટેની નોટ્સ લખી શકો છો, જે મેઇન પોઈન્ટ છે એ અહીંયા લખી દો, અથવા તો પછી તમે મેં કીધું એમ ડેપ્થમાં કોઈ પોઈન્ટ ભણ્યા છીએ તે પણ લખી શકો છો. તો નોટ્સ કરવાની સાથે NCERT કરવાની. નોટ્સ કેમ કરવાની? ડેપ્થ માટે. NCERT ને ઘૂંટીને ગોખવાની નથી, સમજવાની છે. હજુ કહું છું, હજાર વખત કહીશ કે NCERT ગોખવાથી માર્ક્સ નહીં આવે. NCERT explore કરો, NCERT ને સમજો, એની ગહેરાઈને સમજો અને પછી જો ક્વેશ્ચન સોલ્વ કરશો તો તમારો એક માર્ક પણ ઓછો નહીં થાય. તો બચ્ચા પાર્ટી, તમારી પ્રિપરેશન માટે ખૂબ બધું ઓલ the best. અને ફરીથી હજુ કહું છું, ધ્યાન આપો જરા કે જાઓ વાંચવા લાગો. સપના પૂરા કરવું હોય ને તો વાંચવું પડે, મહેનત કરવી પડે. તો કરવા છે ને સપના પૂરા? ફટાફટ કમેન્ટ કરીને મને જણાવો કે NCERT તમે કેવી રીતે રીડ કરો છો અને આ ટેકનિક તમને કામમાં આવશે કે નહીં. Thank you.